Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. તો ચાલો આજે આપણે કાઠિયાવાડી સ્ટાઇલથી લાલ રાયતા મરચાં બનાવીએ. તો આ શિયાળામાં ફક્ત 2 મહિના જ લાલ ચટાકેદાર એવા લાલ મરચાં મળે છે. તો 12 મહિના સુધી સ્ટોર કરી શકાય તેવા લાલ રાયતા મરચાંની રેસીપી શરૂ કરીએ. જો મારી રેસીપી ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો ચાલો આજે આપણે રાઈવાળા મરચાં કરી. તો એના માટે મેં લાલ મરચાં લીધા છે, આ રીતના મોટા મોટા સરસ અને થોડા દરવાળા હોય ને એ રીતે જ લેવાના આપણે. અને આ મેં છે ને કિલોની આસપાસ લીધા છે. તો આપણે આ કિલોના માપથી આપણે રાઈવાળા મરચાં કરશું. હવે છે ને આ મરચાંને આપણે આગળથી આપણે કટ કરી લઈશું અને બિયા અને નસ ને બધું કાઢી નાખશું. તો એક પ્લેટ લઈશ, એમાં હું કચરો એડ કરતી જઈશ. અને વચ્ચેથી આ રીતે આપણે ફાડો કરી અને નાના નાના ટુકડા કરશું આ રીતે. આ લાલ મરચાંમાં તીખાશ ઘણી હોય છે, એટલે બિયા નસ કાઢીને પછી જ આપણે બને ત્યાં સુધી કરવાના. આ રીતે આપણે બધા મરચાંના કટકા કરી લઈશું આ જ રીતે. આ મરચાં આપણે માર્કેટથી લઈ આવી ત્યારે સરસ મજાના પાણીથી ધોઈ અને પછી કોરા કરીને પછી જ ઉપયોગમાં લેવાના, એટલે પાણીનો ભાગ હોય એ બધો નીકળી જાય અને આપણા મરચાં 12 મહિના સુધી આપણે સ્ટોર કરી શકીએ, બગડે નહીં જરાય. આ મરચાંના છે ને આપણે આ રીતે નાના નાના ટુકડા કરી છીએ ને તો એનાથી આપણે જમવામાં જ્યારે પણ એક આપણે મરચું લેવું હોય તો લઈ શકાય, એટલે નાના નાના ટુકડા કરી છે આપણે. આપણે છે ને બધા લાલ મરચાં આપણે સુધારી નાખ્યા છે ને નાના નાના ટુકડા કરી લીધા. આ મરચાં મેં સુધાર્યા તરત જ ચણાના લોટથી કે પાવડરથી હાથ સાફ કરી નાખવાના, નહીંતર હાથમાં છે ને મરચાં તીખા હોય છે ને એટલે બળતરા બહુ થાય, એટલે એ ખાસ ધ્યાન રાખવાનું કે તરત જ હાથ વોશ કરી લેવાના. હવે આ મરચાંમાં છે ને આ મીઠું ચડિયાતું હોય છે, તો મેં આ મોટી ચમચી લીધી છે, તો આ હું 3 ચમચી એડ કરીશ નિમકની અને 1 ચમચી જેટલી હળદર એડ કરશું અને એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. મીઠાનું પાણી થાય એટલે તીખાશ ઓછી થઈ જાય, એટલે આપણે જે મીઠાનું પાણી થાય ને એ આપણે કાઢી નાખશું.
હવે આ મરચાંમાં આપણે મીઠું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે, તો આને 3થી 4 કલાક માટે આપણે ઢાંકીને રહેવા દઈશું. હવે છે ને આપણી 4 કલાક થઈ ગઈ છે, તો આપણે ખોલી અને ચેક કરી લઈએ. મીઠાનું જો પાણી રિલીઝ થયું છે, તો આ પાણીને આપણે કાઢી નાખશું. આપણે આમાં છે ને આપણે મરચાં એડ કરી દઈશું, એટલે નીચે છે ને પાણી બધું નીકળી જાય મીઠા હળદરવાળું. અને આ કાણાવાળું બાઉલ લીધું છે અને થોડી વાર આપણે નીતરવા દઈશું એટલે પાણી બધું નીકળી જાય. તો હવે આની ઉપર આપણે મરચાં કોરા કરશું. તો મેં છે ને નીચે ન્યૂઝપેપર રાખ્યું છે, એટલે નીચે સુધી આપણું હળદરવાળું પીરું ન થાય એટલા માટે. અને ઉપર એક કપડું રાખ્યું છે, તો એની ઉપર આપણે મરચાં છૂટા છૂટા સૂકવી દઈશું. આ મરચાંને આપણે 10થી 15 મિનિટ કોરા થવા દઈશું. તો આપણે મરચાં સુકાય છે ત્યાં સુધીમાં આપણે મરચાંનો સાંભાર બનાવી લઈએ, એટલે કે મરચાંનો મસાલો બનાવી લઈએ. તો એના માટે છે ને મેં રાઈના કુરિયા લીધા છે. તમે જોઈ શકો જ્યારે આપણે બજારમાંથી રાઈના કુરિયા લાવીએ ત્યારે આ રીતે મોટા મોટા હોય છે. તો આને છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું, એટલે એકદમ સરસ ઝીણા પીસવાના છે આપણે. આ 1 કિલોની ક્વોન્ટિટીમાં હું મરચાં બનાવું છું, તો એના માટે છે ને મેં 200 ગ્રામ રાઈના કુરિયા લીધા છે અને મેથીના કુરિયા 1 ચમચી જેટલા લીધા છે અને 2 ચમચી વરિયાળી લીધી છે. એમાં 1 ચમચી વરિયાળી આપણે આખી એડ કરશું. એક છે ને આપણે મિક્સર જારમાં પીસી લઈશું. તો મિક્સરનું જાર લઈ અને એમાં એડ કરી દઈએ અને ઝીણા પીસી લેશું અને મેથીના કુરિયા પણ પીસી લઈશું અને આ 1 ચમચી વરિયાળી પણ એડ કરી દઈશું. તો આપણે મિક્સર જારમાં આપણો મસાલો એકદમ સરસ પીસાઈ ગયો છે. તો એક બાઉલ લેશું અને એમાં છે ને ફરતો આપણે એડ કરી દઈશું. હવે છે ને અડધી ચમચી આપણે હળદર એડ કરશું ફરતી, અને અડધી ચમચી આપણે હિંગ એડ કરશું અને 1 ચમચી આપણે નિમક એડ કરશું.
હવે છે ને આ મસાલાની ઉપર એડ કરવા માટે મેં 100 ગ્રામ જેટલું તેલ લીધું છે, જે સિંગ તેલનો ઉપયોગ કરવાનો આપણે રાયતા મરચાં કરી કે કોઈ અથાણા કરીને ત્યારે. તો આ તેલને છે ને સરસ ગરમ કરી લઈશું. આપણું છે ને તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે મસાલા ઉપર એડ કરી દઈએ. અને આ વરિયાળી આપણે રાખી છે ને એને આપણે એડ કરી દઈએ. આ ગરમ ગરમ છે ને ત્યાં જ આપણે બધું સરસ મિક્સ કરી લઈશું. અત્યારે આ મરચાંનો સાંભાર છે ને થોડો ગરમ છે, આને ઠંડો થવા દઈશું આપણે. આપણે આ લાલ મરચાં આથેલા કરી છે ને તો એમાં આપણે ગોળ એડ કરશું. એટલે આ મરચાં છે ને ખટમીઠા હોય છે. તો આપણો મસાલો ઠંડો થઈ ગયો છે, તો આ છે ને મેં ઝીણો સમારીને ગોળ લીધો છે, એને આપણે એડ કરી દઈએ. અને આમાં ગોળની જોડે આપણે લીંબુ પણ એડ કરી દઈશું. તો અડધું લીંબુ એડ કરું છું હું અત્યારે કિલોમાં. અને આ ગોળને લીંબુને પણ એકદમ સરસ આપણે મિક્સ કરી લઈશું. ગોળને લીંબુ એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. તો આપણો છે ને મસાલો સરસ તૈયાર થઈ ગયો છે મરચાં માટેનો. તો આપણે છે ને મરચાં પણ જો પાણી સાવ શોષાઈ ગયું છે ને થોડાક સુકાઈ ગયા છે. તો આ સાંભાર બનાવ્યો છે ને એમાં આપણે મરચાં બધા એડ કરી દઈએ. હવે આ મરચાંને આપણે એકદમ સરસ મિક્સ કરી લઈશું. ઉપર કોટિંગ આવે ને ત્યાં સુધી આ રીતે મિક્સ કરશું આપણે. અત્યારે આ 2 મહિના લાલ મરચાં એટલા સરસ અને માર્કેટમાં તાજા મળે છે. પછી સુકવણી થઈ જાય ને એટલે સૂકું લાલ મરચું થઈ જાય, પછી નથી મળતા. તો અત્યારે આ બનાવીને તમે 12 મહિના સુધી સ્ટોર કરી શકો. તો આપણું મરચું એકદમ સરસ છે, કોટ થઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. તો આ મરચાંને આપણે બોટલમાં ભરી અને જો બહારે રાખશું તો 15 દિવસ કે 1 મહિનો જ સારા રહેશે. પણ આને છે ને આપણે ફ્રીજમાં રાખવાના. શરૂઆતમાં 1 કે 2 દિવસ બહારે રાખી પછી તમારે જમવામાં પણ યુઝ કરી શકાય. સાફ ચોખ્ખી બોટલ લીધી છે, તો આપણે આવામાં મરચાં ભરી લઈશું. તો આ મરચાં તૈયાર થઈ ગયા છે, તો એર ટાઈટ બોટલમાં આપણે ભરી લઈશું.
આપણા ટેસ્ટીફુલ આથેલા લાલ મરચાં તૈયાર છે. તો આ જ લાલ મરચાં તમે જમવામાં કે પછી થેપલા, પરોઠા, ભાખરી કે પછી ફરસાણમાં ગાંઠિયા જોડે તમે સર્વ કરી શકો. તો આ મરચાં 12 મહિના સુધી તમારે સારા રહે જો તમે ફ્રીજમાં રાખો તો, અને બહારે રાખો તો 1 મહિનો સારા રહે. જો મારી આ મરચાંની તમને રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કમેન્ટ કરજો કે મારી આ રાયતા મરચાંની રેસીપી તમને કેવી લાગી. Thank you.